આશ્રમ શાળાની અંદર જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થાય છે તેમાં આ ભ્રષ્ટાચાર રૂપી દૂષણ એ ઘર કરી ગયું છે. પરંતુ આજે અમે જે વાત મૂકી રહ્યા છીએ તે તમામ કોન્ક્રીટ આધાર પુરાવા સાથે મૂકી રહ્યા છીએ. એક શિક્ષકની ભરતી કરવાની હતી, તેમાં પચીસ લાખ રૂપિયા એ માગવામાં આવેલા કે ભાઈ તમારી આગળ બીજા પાંચ લોકો છે, જો તમે પચીસ લાખ રૂપિયા આપશો તો જ તમારું કન્ફર્મેશન જે છે ફાઇનલ થશે. જે હંગામી ધોરણે જે શિક્ષક તરીકે ત્યાં નોકરી કરતા હતા તેમના પિતાશ્રી દ્વારા જે ઉમેદવારો હતા એ ઉમેદવારોના ઘરે જઈને એ ઉમેદવારોને ટેલિફોનિક ધમકાવવામાં આવ્યા છે. ઉમેદવાર જે ખરેખર પસંદગી પામનાર હતા તેને ધમકાવે છે, તે પ્રકારની પુષ્ટિ કરતો ઓડિયો અમે ઓડિયો નંબર પાંચમાં આપ્યો છે.
દાહોદ જિલ્લામાં ચાલતી આશ્રમ સ્કૂલમાં વિદ્યા સહાયક, શિક્ષણ સહાયકની ભરતીમાં રૂપિયાની માંગણી કરીને નોકરી આપવા માટેની બાબત સામે આવી છે, જેને લઈને આજરોજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા ભાવનગર ખાતે એક પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સની અંદર આ આશ્રમ સંચાલક અને ઉમેદવારો વચ્ચેની ઓડિયો ક્લિપ પણ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા જાહેર કરવામાં આવી છે અને શિક્ષણ જગતની અંદર મસ્ત મોટા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે તેને પણ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા ઉજાગર કરવામાં આવ્યા છે. ત્યારે આવો જોઈએ આ પ્રેસ કોન્ફરન્સમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું.
છેલ્લા ઘણા સમયથી અમે જે સરકારી જે પરીક્ષા પદ્ધતિઓ છે એમાં ચાંપતી નજર રાખી રહ્યા છીએ કે જેમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ, ભ્રષ્ટાચાર કે ગોબાચારી થાય તો અમે સરકાર સમક્ષ એનું ધ્યાન દોરતા હોઈએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં એસસી એસટીના જે બાળકો છે તેમના માટે સારી શિક્ષણ વ્યવસ્થા મળી રહે અને તેના વિસ્તારોમાં સારું શિક્ષણ મળી રહે તે માટે આશ્રમ શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. અને આ જે આશ્રમ શાળા છે તેમાં કાયમી ભરતી કરવામાં આવતી હોય છે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકથી. અને આજ વખતે અમે જે બાબતો અમારી સામે આવી છે તેમાં આશ્રમ શાળાની અંદર જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થાય છે તેમાં આ ભ્રષ્ટાચાર રૂપી દૂષણ એ ઘર કરી ગયું છે. છેલ્લા ઘણા સમયથી વાતો સાંભળતા આવતા આવતા રહ્યા છીએ કે ભાઈ આશ્રમ શાળાઓમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ ગોબાચારી થાય છે, પરંતુ આજે અમે જે વાત મૂકી રહ્યા છીએ તે તમામ કોન્ક્રીટ આધાર પુરાવા સાથે મૂકી રહ્યા છીએ. આજથી એક અઠવાડિયા પહેલા દાહોદ જિલ્લાની સંજેલી ખાતે આવેલી જે સ્કૂલ છે તેમાં શિક્ષણ માટે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતીની જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને આ જે ભ્રષ્ટાચાર થયો છે તે ત્યાંના જે સંચાલકો છે એ સંચાલકો દ્વારા એ કરવામાં આવેલો છે. અને આ બાબતની જાણ અમે ત્યાંના જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કરી ચૂક્યા છીએ. અને જ્યારે ગેરરીતિ ગોબાચારીની જે બાબતો મારી સામે આવી ત્યારે અમે આધાર પુરાવા સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને વિથ ઓડિયો રેકોર્ડિંગ, જે લોકો પૈસા માગી રહ્યા હતા તેમના નામ, તેમના નંબર, એ તમામ વિગતો અમે આપી ચૂક્યા છીએ. અને આજે એમાં કોઈ જ પ્રકારના એક્શન લેવામાં નથી આવતા એ દુઃખદ વિષય છે. જે આ ભરતી છે એ ભરતીમાં અમે પેલો આધાર પુરાવો આપી રહ્યા છીએ કે જેમાં એક ઓડિયો નંબર એક, જેમાં સંજેલી ખાતે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી થવાની હતી તેમાં વિષય ગણિત અને વિજ્ઞાન, જેમાં એક શિક્ષકની ભરતી કરવાની હતી તેમાં પચીસ લાખ રૂપિયા એ માગવામાં આવેલા, તેનો આધાર અમે ઓડિયો નંબર એકમાં આપી રહ્યા છીએ. અને તેમને ધમકાવવામાં પણ આવેલા તેની સાબિતી પણ ઓડિયોમાં છે. અને એ સંચાલકે એને જે ધમકાવ્યા કે ભાઈ તમારી આગળ બીજા પાંચ લોકો છે, જો તમે પચીસ લાખ રૂપિયા આપશો તો જ તમારું કન્ફર્મેશન જે છે ફાઇનલ થશે, એ પ્રકારની જે વાતચીત થયેલી છે તેનો આધાર પુરાવો ઓડિયો નંબર એકમાં અમે આપી રહ્યા છીએ. ત્યારબાદ ઓડિયો નંબર બે, જેમાં જે ડીલ જે ફાઇનલ કરવામાં આવે છે તેમાં બાવીસ થી ત્રેવીસ લાખ રૂપિયા અંતે છેલ્લે આપવાનું નક્કી કરવામાં આવે છે અને અંતે એ ત્રેવીસ લાખ રૂપિયામાં આ ડીલ ફાઇનલ કરવામાં આવે છે, તેનો પણ પુરાવા તરીકે અમે ઓડિયો નંબર બે એ આપી રહ્યા છીએ. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયના આગલા દિવસે તમારે રૂબરૂ હાજર થઈ અને અમને મળી લેવું અને પૈસા કઈ રીતે અને ક્યાં આપવા તે બાબતે જાણ કરવા માટે રૂબરૂ બોલાવવામાં આવે છે, તેની પણ માહિતી અમે ઓડિયો નંબર ત્રણમાં આપી રહ્યા છીએ. તેની સાથે સાથે જે વ્યક્તિને ત્યાં લેવાના હતા ગેરરીતિ કરીને અને એ ભાઈનું જે મેરિટ હતું એ મેરિટ ઓછું પડતું હતું, એટલે આ મેરિટમાં બીજા અન્ય લોકો ન આવે તો જ ઓછા મેરિટ વાળાને લઈ શકાય તે માટે જે હંગામી ધોરણે જે શિક્ષક તરીકે ત્યાં નોકરી કરતા હતા તેમના પિતાશ્રી દ્વારા જે ઉમેદવારો હતા એ ઉમેદવારોના ઘરે જઈને એ ઉમેદવારોને ટેલિફોનિક ધમકાવવામાં આવ્યા છે, તેનો પણ આધાર પુરાવો અમે ઓડિયો નંબર ચારમાં આપી રહ્યા છીએ. ત્યારબાદ ઓડિયો નંબર પાંચ, જેમાં સંચાલક મંડળ અને એના મળતિયાઓ જે ઉમેદવાર જે ખરેખર પસંદગી પામનાર હતા તેને ધમકાવે છે, તે પ્રકારની પુષ્ટિ કરતો ઓડિયો અમે ઓડિયો નંબર પાંચમાં આપ્યો છે. અને આ જે ભરતી છે એમાં અમે એકની જ વાત કરી કરી શકીએ છીએ, કેમ કે અમારી પાસે એકનો જ આધાર પુરાવો છે. તારીખ વીસ અને તારીખ અઠ્યાવીસ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક, એમાં ટોટલ દાહોદ જિલ્લામાં સો ઉમેદવારોની ભરતી કરવામાં આવી છે. એટલે છીંડે ચેડો ચોર એવું નથી, અમારી પાસે એકનો જ આધાર પુરાવો છે. અમે સ્પષ્ટ કરીએ છીએ કે આ ભરતી પ્રક્રિયાની સંપૂર્ણ તપાસ, નિષ્પક્ષ તપાસ એ થવી ખૂબ જરૂરી છે. કેમ કે જે સ્થાનિક સત્તાધીશો છે એ સ્થાનિક સત્તાધીશો જે સંચાલક મંડળોમાં છે, જે આ પ્રકારની ગ્રાન્ટીનેટ શાળાઓ ચલાવે છે, જે આશ્રમ શાળાઓ ચલાવે છે, તેમાં જે શિક્ષકો હોય એ શિક્ષકોની જે ભરતી છે એ ખોટી રીતે કરી રહ્યા છે. એટલે છીંડે ચેડો ચોર એવું નથી, ઘણી બધી જગ્યાએ આ રીતે ભૂતકાળમાં ભરતીઓ થયેલી છે. ખાસ કરીને દાહોદ જિલ્લો કયો, સંતરામપુર તાલુકો કયો, મહીસાગર કયો કે ભાઈ ઉમરગામથી અંબાજી સુધી આ જે શાળાઓ છે, આશ્રમ શાળાઓ, એ આશ્રમ શાળાઓમાં ગેરરીતિથી ભૂતકાળમાં ભ્રષ્ટાચારથી ભરતીઓ થઈ છે. લગભગ આમાં સો જેવી ભરતીઓ થઈ છે, તેમાં પિસ્તાલીસ એવા લોકોની માહિતીઓ સામે આવી રહી છે કે જેમાં ગોબાચારી થઈ છે. એટલે આમાં નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. અમારી પાસે અમે સ્પષ્ટ કહીએ છીએ કે આધાર પુરાવો એકનો જ છે, એટલે એક જ આમાં ગેરરીતિથી આવ્યો એવું નથી, આમાં ઘણા બધા લોકો છે એ ગેરરીતિથી આવ્યા છે. બીજું સૌથી મોટો પ્રશ્ન અહીંયા પારદર્શિતાનો છે, કેમ કે જે ભરતી કરવાની છે એ ભરતી ક્યાંય ઓનલાઈન નથી થતી, ઓનલાઈન નોટિફિકેશન પણ નથી આવતું, ફક્ત છાપામાં જાહેરાત આપી દેવામાં આવે છે અને ઓફલાઈન ફોર્મ સબમિટ કરવામાં આવે છે. હવે જ્યારે તમે સમજી શકો છો કે ઓફલાઈન ફોર્મ સબમિટ કરવામાં આવતા હોય ત્યારે કોઈ જ પ્રકારની બાબતો એ છે એ ઓનલાઈન મૂકવામાં નથી આવતી, એટલે પારદર્શિતા જે રહેવી જોઈએ એ પારદર્શિતા રહેતી નથી. અને પોસ્ટ દ્વારા, આરપીએડી દ્વારા આની જાણ કરવામાં આવે છે કે તમારું સિલેક્શન થયું કે તમારું સિલેક્શન ન થયું. અને ઘણી વખત જે સંચાલકો છે એ સંચાલકો પણ જાણી જોઈને ખોટા એડ્રેસ ઉપર એ જે તે વ્યક્તિઓને જાણ કરતા હોય છે, જેથી કરીને એ વ્યક્તિઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જ ન આવે. એટલે સુનિયોજિત કાવતરું, સિસ્ટમેટિક સ્કેમ, આ જે ભરતીઓ છે એ ભરતીઓમાં અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓના માધ્યમથી થઈ રહ્યું છે. આ એક મોડસ ઓપરેન્ડીની વાત કરી, ગુજરાતભરમાં જે આશ્રમ શાળાઓમાં જે ભરતી થાય છે એમાં ચારથી પાંચ અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અને આ જે બાબતો છે એ બાબતોમાં અમે જિલ્લા શિક્ષણ અધિકારી દાહોદ એમને પણ લેખિતમાં જાણ કરી ચૂક્યા છીએ. અને આ બાબતોએ અમારી સ્પષ્ટ માંગણી છે કે ભાઈ જે સંચાલકો છે એ સંચાલકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ફક્ત એને સસ્પેન્ડ કરવા કે થોડો સમય માટે રદબદલ કરવા એવું નહીં, તમે એની ઉપર કાયદેસર રીતે જે ઓડિયો છે એ આધાર પુરાવા છે. ત્યાં અઠ્યાવીસ તારીખે જે કચેરી એટલે કે સંજેલી ખાતે જ્યારે બોલવામાં, દાહોદના સંજેલી ખાતે જ્યારે બોલવામાં આવ્યા તેના પણ અમારી પાસે આધાર પુરાવા છે. અને ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને અન્ય અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ જે ભરતીઓમાં ગોબાચારી ચાલી રહી છે એને પણ ખબર હતી. એટલે અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ ગુજરાતના શિક્ષણ વિભાગ પાસે, ગુજરાતના હોમ ડિપાર્ટમેન્ટ પાસે અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ પાસે કે આ જે ભરતીઓમાં જે ગોબાચારી, જે ગેરરીતિઓ થઈ રહી છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. આ દાખલારૂપ એક ઘટના અમે સામે લાવી છે. આવી સેંકડો ભરતી એ વર્તમાનમાં કરવામાં આવી રહી છે. જે લાયક છે, જે હકદાર છે એ રહી જાય છે, જે ગેરલાયક છે, જે ઓછા મેરિટ વાળો છે એને આ ભરતીમાં સીધા જ સામેલ કરી નાખવામાં આવે છે. પૈસાની લેતી દેતી એ રોકડ વ્યવહારથી કરવામાં આવે છે. પચીસ લાખ જેટલા રૂપિયા એ લેવામાં આવે છે અને એક ઉમેદવારના પિતાશ્રીએ જે પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા ને એનો પુરાવો પણ અમારી પાસે છે, જે ઓડિયો નંબર ચારમાં અમે તમને આપી રહ્યા છીએ, જેમાં પાંત્રીસ લાખની રકમની એ વાત કરી રહ્યા છે અને પાંત્રીસ લાખમાં એને ત્રેવીસ લાખ રૂપિયા એ સંચાલકને આપી દીધા છે. તેની કબૂલાત એ એટલે કે જે ઉમેદવાર છે એના પિતાશ્રી પોતે જાતે જ કરી રહ્યા છે, એટલે એના પિતાશ્રી દ્વારા એ કબૂલાત પણ કરવામાં આવેલી છે. આ તમામ આધાર પુરાવાને ધ્યાનમાં રાખી અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે વર્તમાનમાં ગુજરાતમાં જે ઉમેદવારો જે લાયક છે, જે હકદાર છે એને ન્યાય આપવામાં આવે.